ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજનો બ્લોગ આપણો અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અને અત્યારે આપણે છીએ ગિરનાર પર. તો કાલે આપણે ગિરનાર ચડેલા તો બહુ બધો થાક લાગ્યો છે, પગમાં દુખાવો બી બહુ બધો થઈ ગયો છે, પણ શું કરીએ, ઘરે જવું પડે એવું છે. તો અત્યારે છે ને વાગી ગયા છે 5:30. તો અત્યારે કમ્પ્લીટ મોડું બોડું બ્રશ બ્રશ કરીને ફ્રેશ થઈ ગયો છું. નવાય એવું નથી, કેમ કે ઊભું નથી થતું, બેસાતું બી નથી. બાકી અત્યારે સવાર સવારમાં થઈ ગયો છું તૈયાર. તો ત્યાં છે મારી સાયકલ અને કાલની નાઇટ આપણે અહીંયા કરી હતી. સાયકલ કમ્પ્લીટ થઈ ગઈ છે તૈયાર, મતલબ બેગ મેં છોડ્યું જ નહીં. તો હવે આપણે અહીંયાથી નીકળવાનું છે. આજે પહોંચવાનું છે જસદણ, સાંજ સુધીમાં પહોંચવાનું છે જસદણ. તો સવાર સવારમાં નીકળી જઈએ એટલે વહેલા વહેલા ખાસું બધું કપાઈ જાય. બાકી ચલો પંખો બંખો કરી દીધો બંધ, બૂટ પહેરીને અહીંથી નીકળવાનું છે. બાકી જોતા રહેજો વિડીયો. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ચલો નીકળીએ હવે.
શ્રી રામ, હર હર મહાદેવ ગાઈસ. તો અત્યારે વાગી ગયા છે ભાઈ 5 અને સવાર સવારમાં હું નીકળી ગયો છું જુનાગઢ ગિરનારથી જસદણ સાઈડ જવા માટે. અને અત્યારે વાગી ગયા છે 5:30. તો અહીંથી હું નીકળી ગયો છું અને આજનો મારો રૂટ છે વીરપુર, ગોંડલ અને ત્યાર પછી જવાનું છે જસદણ. તો આજની નાઇટ આપણી થશે જસદણ અને કાલે સાંજ સુધીમાં પહોંચી જશું સારંગપુર. બાકી આ રૂટ ઉપરથી કોઈ પણ મારો વિડીયો જોતા હોય તો મેસેજ કરજો, જેથી આપણને સુવાની સગવડ મળી રહે અને કાલે સાંજ સુધીમાં આપણે સારંગપુર પહોંચી જઈશું. તો કમેન્ટમાં લખી દેજો જય શ્રી રામ, હર હર મહાદેવ અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી મને સુવાની એવી જગ્યા મળી રહે. બાકી સવાર સવારમાં જો રસ્તા ઉપર એટલી બધી ગાડીઓ બી નથી, કોઈ કોઈ ગાડીઓ આવે છે. અને આપણે નીકળી ગયા છીએ આપણી સાયકલ લઈ સવાર સવારમાં. તો જોઈએ કેટલું ચલાય છે. બાકી સવાર સવારમાં નીકળી ગયા છીએ. તો તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. અને અત્યારે મેં આવી ગયો છું જુનાગઢ રાજકોટ હાઈવે પર. તો આ બાજુથી મેં આવ્યો, લગભગ 10 કિલોમીટર જેટલું કાપી નાખ્યું અને અત્યારે છે જુનાગઢવાળા હાઈવે પર. તો હવે રાજકોટવાળો મેન હાઈવે મળી ગયો છે, તો અહીંથી આપણે હવે જતા જઈશું આ રસ્તા પર. જો ગાડીઓ બાડીઓ ચાલુ થઈ ગઈ છે અને થોડું થોડું અંજોડું બી થાય છે. તો આપણે નીકળીએ અહીંયાથી હવે.
8 અને આપણે વિડીયો અપલોડ કરવાનો હતો યુટ્યુબનો, તો અત્યારે વિડીયો અપલોડ કરવા માટે અહીંયા ઊભા રહેલા. તો અહીંયા ત્યાં સામે છે ને નવી સાંકળી ગામ છે, ત્યાં રોકાયેલા આપણે, વિડીયો અપલોડ કર્યો થોડી વાર. તો હવે અહીંયાથી નીકળવાનું છે જેતપુર બાજુ.
નમસ્કાર મિત્રો, તો ગુજરાત યાત્રા કરતાં કરતાં હું આજે પહોંચવા કરું છું જેતપુર અને જેતપુર અહીંથી છે 2થી 3 કિલોમીટર અને હું જઈ રહ્યો હતો તો ફીલ the ઇન્ડિયાના નામે ફેમસ ક્રિએટર મળ્યા મને.
આપણે જુનાગઢ ફીલ the India channel છે, જેમાં આપણે લોકોના જીવનની કહાનીઓ કવર કરીએ છીએ કે જે લોકો કંઈક સ્ટ્રગલ અનુભવી રહ્યા છે, જે લોકોને કંઈક તકલીફ છે, એવા લોકોને આપણે મદદ કરીએ છીએ અને સાથે સાથે એનો હોંસલો બુલંદ થાય એના માટેની કોશિશ કરીએ છીએ.
તો જતા હતા અને અત્યારે બી એ રાશનની કીટ આપવા માટે જાય છે. અહીંયા જેતપુર કોઈ કેન્સર પેશન્ટ છે, તો ત્યાં એ કીટ આપવા માટે જઈ રહ્યા છે. તો મને મળ્યા તો મને બહુ સારું લાગ્યું એમને મળી. બાકી એમની આઈડી બી નીચે આપી દઉં છું. કે ગાઈસ, વીરપુર અત્યારે વાગી ગયા છે 10:30 અને વીરપુર જલારામ બાપાના મંદિરે જઈએ છીએ આપણે. તો અહીંથી 1 કિલોમીટર બાકી છે હવે. વીરપુર જલારામ બાપાનું મંદિર બોર્ડ મારેલું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જવાનું છે વીરપુર જલારામ બાપાના મંદિરે. ત્યાં થોડી વાર આરામ કરીશું, દર્શન કરીશું, પછી નીકળી જઈશું પાછા આગળ જવા માટે. ચલો ગાઈસ, આપણે થઈ ગયા છે દર્શન Jalaram બાપાના અને અહીંયા છે જલારામ બાપાની સમાધિ.
Take the second left.
જો, આ છે જલારામ બાપાની સમાધિ સ્થળ. તો હવે આપણે અહીંયાથી નીકળીએ. હાઈવે નીકળી જશે. હા, ભલતે નથી. ધ્યાન કેવો રાખે.
Head north, then turn left. In 150 meters, turn right.
ચલો, આગળ જઈને હાઈવે મળી જાય તો નીકળી જઈએ. વીરપુરથી આવી ગયા છે આપણે રોડ ઉપર પાછા, એટલે કે હાઈવે પર. તો અહીંયાથી જવાય છે જસદણ અને ગોંડલ. ગોંડલ અહીંથી છે 16-17 કિલોમીટર. તો ગોંડલથી બી બે ત્રણ કોલ આવ્યા છે કે અમારે ત્યાં રોકાજો એમ, પણ અત્યારે 12 વાગ્યા છે, અત્યારથી રોકાવાય નહીં, એટલે આપણે આગળ ચાલશું, જસદણ સુધી પહોંચી જઈશું એવી ટાર્ગેટ છે. પછી જોઈએ કેટલે પહોંચાય. બાકી અત્યારે બરાબર તો થઈ ગયો છે ધૂમ, એટલે 12 વાગી ગયા છે અને ફોને કુલડાઉનના મેસેજ પડવા મળ્યા છે ફોનમાં. બાકી આપણે હવે અહીંયાથી નીકળીએ. અત્યારે વાગવા કરે છે 3:30 અને આપણે સવારના અહીંયા છીએ 12-1 વાગ્યાથી. તો જો અહીંયા આપણે આરામ કરતા અને ત્યાં મૂકેલી છે આપણી સાયકલ. તો આ કઈ વીરપુર જ ને? તો આ ભાઈ છે મોરવાડમ ને? મોરવાડમ ત્યાં ભાઈ છે, તો લેવા આવેલા. તો ધૂમ વધારે હતો તો આપણે અહીંયા આરામ કર્યો અને હવે અહીંયાથી નીકળવાનું છે. જસદણ અહીંથી છે સમથિંગ 70 કિલોમીટર. તો હવે નીકળીએ, કેમ કે 3:30 થઈ ગયા છે. બાકી જોતા રહેજો વિડીયો. અત્યારે વાગી ગયા છે 6:30 અને હું અત્યારે પહોંચ્યો છું વાજીપુરા. તો અહીંથી મેં જતો તો એક ભાઈ મળ્યા. હાય. તો આ ભાઈ મળ્યા તો આપણે એમના જોડે રસ પીધો ગન્નાનો અને હવે અહીંયાથી નીકળવાનું છે. જસદણ અહીંથી કેટલું થાય?
32.
32 કિલોમીટર. શું નામ તમારું? સંજયભાઈ. અને તમારું?
દીક્ષિત.
દીક્ષિત. તમે અહીંના જ છો ને? બરાબર. તો આ ભાઈ અહીંના છે, એમના જોડે આપણે થોડી વાર ઊભા રહ્યા અને હવે અહીંયાથી આપણે જસદણ જવાનું છે. અહીંથી સમથિંગ 26 કિલોમીટર જેટલું છે. તો અંધારું પડી જશે અને અત્યારે 6:30 વાગી ગયા છે. બાકી અહીંયા છે આપણી સાયકલ. તો હવે આપણે અહીંયાથી નીકળીએ, કેમ કે ત્યાં જવામાં થોડું મોડું થશે હજી. તો ચાલો નીકળીએ. અત્યારે વાગી ગયા છે 7:30, એટલે 8 વાગવા 20 મિનિટની વાર છે. તો આપણે અહીંયા આવ્યા હતા પાણી ભરવા માટે. બોટલમાં પાણી ખલાસ થઈ ગયેલું, પાણી ભરી દીધું અને અહીંથી હવે જવાનું છે 18 કિલોમીટર. જસદણ અહીંથી સમથિંગ છે 18 કિલોમીટર. તો આપણે જઈએ જલ્દી જલ્દી, 9, 9:30 સુધીમાં પહોંચી જશું ત્યાં. તો ચલો. श्री राम, हर हर महादेव गाइस। तो मैं अज्जू व्लॉग फ्रॉम महिसागर, मैं महिसागर से कर रहा हूँ पूरे गुजरात की साइकिल यात्रा। और आज मेरे को घर से निकले हुए हो गए समथिंग 60 दिन और अभी मैं पहुँच गया हूँ जसदण। तो जसदण यहाँ से 15 किलोमीटर और अभी मैं जा रहा था मेरी साइकिल से और अभी जसदण है 15 किलोमीटर बाकी। तो आज मेरे को एक प्रॉब्लम हो गया, मतलब प्रॉब्लम हुआ उसकी वजह भी मैं ही हूँ, क्योंकि मैंने आज पावर बैंक चार्जिंग नहीं किया था। मतलब पावर बैंक नहीं, ये जो लाइटिंग है ना उसको चार्ज नहीं किया है। तो ये मतलब क्या होता है पता है, इसको थोड़ी थोड़ी देर में मतलब चार्जिंग ख़त्म हो गया है, तो थोड़ी थोड़ी देर में अपने आप बंद हो जा रही है। तो यहाँ से भी मेरे को 15 किलोमीटर जाना है, पर ऐसे ही होता है। देखो ये अपने आप बंद ही हो जाता है, देखो 2 सेकंड तक नहीं चलती। तो अभी बज गए 8 और अभी मेरे को जाना है 15 किलोमीटर आगे। तो मतलब ऐसा जंगल वाला विस्तार है, थोड़ी थोड़ी गाड़ियाँ आ रही है और थोड़े थोड़े खड्डे हैं। तो मैं अभी जा रहा हूँ, तो सोच रहा हूँ क्या करूँ क्या करूँ, तो कुछ नहीं, कुछ जुगाड़ करता हूँ। और हाँ, मेरे पास पावर बैंक भी पड़ी है, तो शायद मैं उससे चार्जिंग करता हूँ और चालू में चार्जिंग होते होते चल जाएगी तो मैं पहुँच जाऊँगा जसदण। बाकी मैं मेरी फ़ोन की टॉर्च से भी मैं जसदण पहुँच जाऊँगा। बाकी साथ सहकार सपोर्ट करते रहे। जय श्री राम, हर हर महादेव। तो चलो अभी चलते हैं यहाँ से, अभी 15 किलोमीटर और काटना है, चलो चलते हैं। અત્યારે વાગી ગયા છે 8:30, એટલે 7:20 થઈ ગઈ છે અને જસદણ હવે અહીંથી છે 15 કિલોમીટર.
જઈ રહ્યો છું મારી સાયકલથી. હું સાયકલ યાત્રા કરું છું, તમને બધાને ખબર જ હશે. તો અત્યારે અહીંથી જસદણ છે 15 કિલોમીટર અને આપણે એક પ્રોબ્લેમ થઈ ગયો છે. આ છે ને, આ જે સાયકલનું લાઇટ છે ને એ ઓફ થઈ જા થઈ જા થાય છે, મતલબ ચાર્જિંગ પૂરું થઈ ગયું છે ને તો થોડી જ વાર ચાલે અને પછી ઓફ થઈ જશે. જો આ રીતે લાઇટ બંધ થઈ જા થઈ જા થાય છે. પણ એનો બી જુગાડ છે આપણી જોડે, જેમ કે મારા જોડે પાવર બેંક છે. પાવર બેંક આપણે 2 દિવસ પહેલાં નવું લીધું હતું, એમાં બી ફૂલ ચાર્જિંગ છે અને ફોનમાં બી 30% પ્લસ ચાર્જિંગ છે. એટલે અત્યારે હું પાવર બેંક લગાવી દઈશ ચાર્જિંગમાં, એટલે આને ચાર્જિંગમાં રાખીશ અને લાઇટ ચાલુ રહેશે. બાકી હું પહોંચી જઈશ 15 કિલોમીટરમાં. ત્યાર પછી ત્યાં જ્યાં પછી તો આપણું ચાર્જિંગ થઈ જશે. તો હવે અહીંયાથી આપણે નીકળીએ, કેમ કે હજી 15 કિલોમીટર કાપવાનું છે અને અત્યારે વાગી ગયા છે 8:30. બાકી ચલો નીકળીએ હવે અહીંયાથી. પહોંચી ગયો છું આટકોટ અને ત્યાં સામે તમે બોર્ડ જોઈ શકો છો, આઈ લવ આટકોટ. લાઇટ છે એટલે ક્લીન દેખાતું નથી. બાકી જસદણ છે ને અહીંયાથી 5 કિલોમીટર છે, પણ આપણે જસદણથી આગળ જવાનું છે 7, 8, 8, 8, 8.5 કિલોમીટર, એટલે કે જસદણથી થોડું આગળ જવાનું છે. આપણે જ્યાં રોકાવાનું છે ત્યાં. વાગી ગયા છે 9:30. આપણે ટાઈમ આપ્યો તો ત્યાં આપણે પહોંચી ગયા છીએ જસદણ. તો ત્યાં પેલા ભાઈ આપણને મૂકવા આવ્યા છે, કેમ કે ડાયરેક્ટ શેરીમાં નહીં જવાય. ચાલો પહોંચી ગયા.